તમને આપણા જૂના ગરબાઓ છે એમાં એટલે એક કહેવાય ને, બહુ you word use કરું, DesiGarba એવું કહી શકીએ કે જે એ ગાવા ગાવ છો ખરા?
Desi Garba.
કારણ કે હા, એટલે આમાં રસ ખરો કે આને એક્સપ્લોર કરીને આગળ લાવવા છે, ફ્રન્ટમાં લાવવા છે, આપણી સંસ્કૃતિ જે છે, જે બહુ જૂના અને કલ્ચરવાળી છે, એને આગળ ધપાવી છે, એવો રસ છે કે પછી બધું મોડર્ન ટોનમાં રાખવામાં રસ છે?
હા, હું ગાઉં છું ને. ના, એવું નથી. ગરબાને ગરબાની રીતે પ્રેઝન્ટ કરીએ ને તો એનો આખો ચાર્મ અલગ છે. અને હું એવું માનું છું કે હું એને જ્યારે પણ બનાવીશ, આવા કોઈ ગરબાને જ્યારે હું રીક્રિએટ કરીશ ને, તો એનું એની જે બ્યુટી છે ને એને હું નહીં છંછેડું, એને હું એવી જ રાખીશ. હા, એ ફ્લેવર ચેન્જ ના થવો જોઈએ.
કોઈ એક ગરબાની બે કડી અત્યારે તમે કદાચ કહી શકો.
પ્રાચીન ગરબો કે પછી?
પ્રાચીન પ્રાચીન પ્રાચીન.
ઓકે, તો એમાં અંબા અભય પદદાયીની બહુ જૂનો ગરબો છે અને મારા મોટા ભાગના શોમાં હું ગાતી હોઉં છું, તો એ હું તમને સંભળાવું છું. અંબા ભય પદદાયની રે, કે મારી અંબા અભય પદદાયની રે, શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની, શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની, અંબા ભય પદદાયની રે, કે મારી અંબા અભય પદદાયની રે.
મજા આવી ને સાંભળીને કંઈક નવું જાણવા મળ્યું ને? તો આ જ નાના ક્લિપનો આખો ફૂલ podcast જો જોવો હોય તો જ એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જે bethak youtube ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ત્યાં જઈ અને આખો વિડીયો એન્જોય કરો. મળીએ.